સનાતન ધર્મ કહેવાય.
અરે અરે.
સનાતન ધર્મ એટલે બધાય તનની પૂજા કરતા આવડે એનું નામ સનાતન ધર્મ. નરસિંહ મહેતા હતા એ સનાતની હતા, ગંગા સતી હતા એ સનાતની હતા, મીરાબાઈ હતા એ સનાતની. એના પદની અંદર જોઈ લો, નરસિંહ મહેતાના પદની અંદર જુઓ, સકલ લોકમાં સૌને વંદે, નિંદા ન કરે કેની, વાંસકાસ મન નિશ્ચલ રાખે ધન જન જનની તેની. વૈષ્ણવ જન તો એને કહીએ જે પીર પરાઈ જાણે.
અરે અરે બાપા.
આસો વૈષ્ણવ એને કહેવાય કે સકલ લોકની અંદર સૌને વંદેલા, ઈશ્વર સિવાય બીજું કાંઈ નથી. ગાય હોય તોય ભલે, ભેંસ હોય તોય ભલે, હિન્દુ હોય તોય ભલે, મુસલમાન હોય તોય ભલે, ક્રિશ્ચન હોય તોય ભલે, ગમે હોય, બધાની વંદના કરે બધાય તનોની અંદર. જે સત્ય તત્વ છે એની વંદના કરે એનું નામ સત્ય સનાતન ધર્મ કહેવાય છે. મિથ્યા જગતને જાણો, સદબ્રહ્મ એક માનો, જોયું અસાર જગમાં સાસો છે સાર. જગતની અંદર અસાર છે, સાસો સાર તમારા દિલની અંદર છે. જગતની અંદર અસાર એ માટે છે કે જગતની અંદર બધુંય મળે પણ પરમાત્મા મળતો નથી. જે વસ્તુની અંદર પરમાત્મા ન મળે મહાપુરુષોના અનુભવ પ્રમાણે સાર છે. સારની અંદર સાર સ્વરૂપ હોય તો ઈશ્વર છે. રામચંદ્ર ભગવાને યુદ્ધ પૂરું કર્યું, રાવણને માર્યો, પુષ્પક વિમાનની અંદર બેસીને અયોધ્યાની અંદર આવ્યા. એટલે જે ભગવાન પાસે રજા લેતા હતા બધા વાંદરાને રાજી કર્યા. સીતા માતાને એમ થયું, હનુમાનજી મહારાજનો વારો આવ્યો. સીતા માતાને એમ થયું કે હનુમાને બહુ સેવા કરી મારી, મારે હનુમાનજી મહારાજને કંઈક દેવું છે. તો ભગવાનને પૂછ્યું, ભગવાનને પૂછ્યું, એ સમયમાં પૂછતા.
<laughs>